શ્રી ગણેશ હાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં ગજેન્દ્ર દ્વારા કરવામાં આવેલ શ્રીહરિનું સ્તવન એટલે કે સ્ત્રોતના મહેમા તથા તેના પાઠ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે આ સ્ત્રોત સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર તથા યશદાયક કળયુગના સર્વ પાપોનો નાશ કરનાર દુઃખ નાશક અને કલ્યાણકારી છે ભક્તિ ભાવપૂર્વક સ્તુતિ કરતા કરતા મનુષ્ય ભક્તિ માલિન બની જાય છે ગજેન્દ્રએ કરેલી આ સ્તુતિનો ભાવ ભાવપૂર્વક પાઠ કરવાથી સર્વ પ્રકારના સંકટોમાંથી છુટકારો મળી છે અને મનુષ્ય અજ્ઞાનના બંધનમાંથી મુક્ત થઈને પ્રભુની પ્રાપ્તિ કરે સ્વયં ભગવાનનું વચન છે કે જે ભક્ત બ્રહ્મ મુહૂર્તમાં આ સ્ત્રોત દ્વારા મારી સ્તુતિ કરે તેને અંતકાળે અવશ્ય મારી પ્રાપ્તિ થાય તથા તે હંમેશા માટે જન્મ મૃત્યુના બંધનમાંથી છૂટી જાય છે ગજેન્દ્ર મોક્ષ કથા ગજેન્દ્ર દ્વારા કરવામાં આવેલ સ્ત્રીહરિનું સ્તવન પહેલાના અધ્યયનમાં વર્ણિત પદ્ધતિ પ્રમાણે નીચે કરીને તથા મનને એકાગ્ર કરીને ગજરાજ પોતાના પૂર્વજન્મમાં કંઠસ્થ કરેલા સર્વશ્રેષ્ઠ સ્ત્રોત્રનો મનમાં પાઠ કરવા લાગ્યો ગજરાજે મનમાં કહ્યું તેમના દ્વારા ચેતના પ્રાપ્ત કરીને આ જળ શેરી અને મન વગેરે પણ ચેતન બની જાય છે તે પ્રકૃતિ અને પુરુષ રૂપે પ્રવિષ્ટ થયેલા સર્વશક્તિમાન પરમેશ્વરને હું નંદન કરું છું નમસ્કાર કરું છું જેમના દ્વારા આ વિશ્વ સ્થિત છે તેમના દ્વારા આ જગત ઉદ્ભવ્યું છે જેમણે આ જગતની રચના કરી છે અને જે સ્વયં આ જગતરૂપ પ્રગટ્યા છે તેમ છતાં જે આ દૃશ્ય જગતથી તથા તેની કારણભૂત પ્રકૃતિથી સર્વથા પર અને શ્રેષ્ઠ છે તે આપમેળે સ્થિત રહેલા ભગવાનનું હું શરણ ગ્રહણ કરું છું પોતાની સંકલ્પ શક્તિ દ્વારા પોતાના જ સ્વરૂપમાં રચેલા અને તેથી સર્જન કાળમાં પ્રગટ અને પ્રળયકાળમાં તે જ પ્રમાણે અપ્રગટ રહેનારા આ શાસ્ત્ર પ્રસિદ્ધ કાર્ય કારણરૂપ જગતને જે અકુંઠિત દ્રષ્ટિ હોવાના કારણે સાક્ષી રૂપે જોયા કરે તે ચક્ષુ વગેરે પ્રકાશકોનો પણ પરમ પ્રકાશક પ્રભુ મારી રક્ષા કરો સમયના પ્રવાહ દ્વારા સંપૂર્ણ લોકના તથા બ્રહ્માદિ લોકપાલોના મહાભૂતોમાં પ્રવેશ કર્યા બાદ મહાભૂતથી મહત્વ પર્યત સંપૂર્ણ કારણોની કારણરૂપા પ્રકૃતિમાં પ્રવૃત્તિમાં લીન થયા બાદ દુએયો તથા અંધકારરૂપ પ્રકૃતિ જે શેષ હતી તે અંધકારથી પર પોતાના પરમધામમાં જે સર્વવ્યાપક ભગવાન સર્વત્ર પ્રકાશિત રહે છે તે પ્રભુ મારું રક્ષણ કરો જુદા જુદા રૂપોમાં અભિનય કરનાર અભિનેતાના વાસ્તવિક રૂપને જે રીતે સાધારણ દર્શકો ઓળખી શકતા નથી તે જ પ્રમાણે સત્વપ્રધાન દેવતા ઋષિઓ પણ જેમના સ્વરૂપને જાણતા નથી પછી બીજા કેવી રીતે જાણી શકે બીજા સાધારણ જીવો તો કેવી રીતે જાણી શકે અથવા એનું વર્ણન કરી શકે તે દુર્ગમ ચરિત્રવાળા પ્રભુ મારું રક્ષણ કરો સંપૂર્ણ આ શક્તિમાંથી નિવૃત્ત થયેલા પ્રાણી માત્રમાં આત્મબુદ્ધિ રાખનારા સૌના શુભેચ્છક તથા સાધુ પ્રકૃતિના મુનિઓ જેમના પરમ મંગળમય સ્વરૂપનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છાથી વનમાં નિવાસ કરીને અખંડ બ્રહ્મચર્ય વગેરે વ્રતનું પાલન કરે છે તે પ્રભુ જ મારો આશ્રય છે મારી જેમ કર્મવશ ન થાય તેમનો જન્મ થાય અને ન જેવાના દ્વારા અહંકાર પ્રેરિત કર્મ થાય જેમના નિર્ગુણ સ્વરૂપનું ન તો કોઈ નામ છે ન રૂપ છે તેમ છતાં જેઓ યોગ્ય સમયે જગતની રચના અને પ્રલય માટે સ્વેચ્છાએ અવતાર ધારણ કરે છે તે અનંત શક્તિ સંપન્ન પરબ્રહ્મ પરમેશ્વરને નમસ્કાર છે તે આકાર રહિત અનેક આકારવાળા અદ્ભુત કર્મ કરનારા ભગવાનને મારા વારંવાર નમસ્કાર હો સ્વયં પ્રકાશિત અને સર્વના સાક્ષી પરમાત્માને નમસ્કાર છે તે પ્રભુને કે મન વાણી અને ચિત્તની પ્રવૃત્તિઓથી પણ સર્વથા પર છે તેમને હું વારંવાર નમસ્કાર કરું છું વિવેકી પુરુષો દ્વારા સત્વગુણી વિશેષતાઓ નિવૃત્તિ ધર્મના આચરણથી પ્રાપ્ત થવા યોગ્ય મોક્ષરૂપ મોક્ષ સુખ આપનારા અને મોક્ષ સુખની અનુભૂતિ રૂપ પ્રભુને હું નમસ્કાર કરું છું સત્વગુણ દ્વારા શાંત રજગુણ દ્વારા ઘોર તથા તમોગુણ દ્વારા મૂઠ એવા પ્રતીત થનારા હંમેશા ભેદ રહિત સંભાવના સ્થિત રહેલા જ્ઞાનઘન પ્રભુને હું નમસ્કાર કરું છું શરીર ઇન્દ્રિયો વગેરેના સમૂહરૂપ સંપૂર્ણ પિંડોના જ્ઞાતા સર્વના સ્વામી અને સાક્ષી રૂપ આપને હું નમસ્કાર કરું છું સર્વના અંતરયામી પ્રકૃતિના પણ પરમ કારણ પરંતુ સ્વયં કારણ રહિત એવા પ્રભુને હું નમસ્કાર કરું છું સંપૂર્ણ ઇન્દ્રિયો અને વિષયોના જ્ઞાતા સમસ્ત પ્રીતિથીઓના કારણરૂપ સંપૂર્ણ જળ પ્રપંચ તથા સર્વની મૂળભૂત અવિદ્યા દ્વારા સૂચિત થનારા તથા સંપૂર્ણ વિષયોમાં અવિદ્યા રૂપે પ્રતીત થનારા પ્રભુને હું નમસ્કાર કરું છું સર્વના કારણ પરંતુ સ્વયં કારણ રહિત તથા કારણ હોવા છતાં પરિણામરહિત હોવાના કારણે બીજા કારણોથી વિલક્ષણ કારણ એવા આપને વારંવાર નમસ્કાર કરું છું જેમ બધા નદી નાળા ઝરણા આદિનો પરમ આશ્રય સમુદ્ર છે તેમ સંપૂર્ણ વેદો તથા શાસ્ત્રોના પરમ તાત્પર્ય મોક્ષ સ્વરૂપ અને શ્રેષ્ઠ પુરુષોની પરમ ગતિ એવા પ્રભુને હું નમસ્કાર કરું છું જેઓ અરિણ્ય કાષ્ટમાં જ્ઞાનમય અગ્નિ સમાન ગુપ્ત રહે છે તેઓ ગુણોમાં શુભ થતાં જેમના મનમાં સૃષ્ટિનું સર્જન કરવાનો સંકલ્પ ઉત્પન્ન થાય તથા આત્મતત્વની ભાવના દ્વારા વિધિ નિષેધરૂપી શાસ્ત્રથી ઉપર બીઠેલા જ્ઞાની મહાત્માઓમાં જેવો સ્મય પ્રકાશિત રહે તે પ્રભુને હું વારંવાર નમસ્કાર કરું છું મારા જેવા શરણાગત જીવની અવિદ્યારૂપી ફાંસીની સદાને માટે પૂરેપૂરી કાપી નાખનારા અત્યંત દયાળુ અને દયા કરવામાં કદી આળસ ન કરનારા નિત્યમુક્ત પ્રભુને હું નમસ્કાર કરું છું પોતાના અંશ દ્વારા સંપૂર્ણ જીવોના મનમાં અંતર્યામી રૂપે પ્રગટ રહેનારા સર્વના નિયંતા અનંત પરમાત્માને હું નમસ્કાર કરું છું શરીર પુત્ર મિત્ર ઘર સંપત્તિ તથા પરિવારમાં આસક્ત લોકો દ્વારા અતિશય પ્રયત્ન દ્વારા પ્રાપ્ત થનારા આ મુક્ત પુરુષોના હૃદયમાં નિરંતર ચિંતિત જ્ઞાન સ્વરૂપ સર્વશક્તિમાન પ્રભુને હું નમસ્કાર કરું છું ધર્મ ભોગ ધન અને મોક્ષની કામનાથી ભજનારા લોકો પોતાની ઈચ્છિત ગતિ પ્રાપ્ત કરી લે છે તેવા અતિશય દયાળુ પ્રભુ મને આ વિપત્તિમાંથી સદાને માટે ઉગારી લો જેમના અનન્ય ભક્તો ધર્મ અર્થ કામ મોક્ષ કોઈ પદાર્થની ઈચ્છા રાખતા નથી તેમ છતાં પ્રભુના જ પરમ મંગળમય અને અત્યંત વિલક્ષણ ચરિત્રોનું ગાન કરતા રહીને આનંદ સાગરમાં ડૂબકી મારતા રહે છે તે અવિનાશી સર્વવ્યાપક સર્વશ્રેષ્ઠ અનાધિના પણ નિયામક અભક્તોના માટે અપ્રગટ હોવા છતાં પણ ભક્તિયોગ દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય અત્યંત સમીપ હોવા છતાં પણ માયાના આવરણને કારણે અત્યંત દૂર પ્રતીત થનારા ઇન્દ્રિયો દ્વારા અગમ્ય તથા સર્વ પ્રકારે જાણી ન શકાય તેવા અનંત પરંતુ બધાના આદિ કારણ અને સર્વ પરિપૂર્ણ તે ભગવાનની હું સ્તુતિ કરું છું સઘળા દેવો દેવતાઓ ચારે વેદ તથા સંપૂર્ણ સરાસર જીવો નામ અને આકૃતિના ભેદથી જેમના અંશ દ્વારા ઉત્પન્ન કરવામાં આવ્યા છે જે રીતે પ્રજ્વલિત અગ્નિમાંથી જ્વાળાઓ તથા સૂર્યમાંથી કિરણો વારંવાર નીકળે અને પાછી પોતાના કારણમાં લીલ થઈ જાય તે જ પ્રમાણે બુદ્ધિ મન ઇન્દ્રિયો તથા વિવિધ પ્રકારની યોનિઓના શરીર આ ગુણમય પ્રપંચ જે સ્વયં પ્રકાશિત પરમાત્મા દ્વારા પ્રગટ થાય છે અને ફરી તેમનામાં લીન થઈ જાય છે જે ભગવાન વાસ્તવમાં ન તો દેવતા છે કે ન અસુર ન મનુષ્ય ન પશુ પક્ષી વગેરે યોનીના પ્રાણી છે ન તેઓ સ્ત્રી છે ન પુરુષ છે ન પુસ્તક છે ન તેઓ એવા કોઈ પ્રાણી છે કે જેમનો આ ત્રણેય શ્રેણીઓમાં સમાવેશ થઈ શકે ન તેવો ગુણ છે ન કર્મ ન કાર્ય ન કારણ પણ બધાનો નિષેધ થઈ જતા જે શેષ રહે છે તે જ તેમનું સ્વરૂપ છે અને તેઓ જ સર્વસ્વ છે એવા ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થાવ હું આ ગ્રાહના સંકંજામાંથી છૂટીને જીવિત રહેવા ઈચ્છતો નથી કેમ કે અંદર અને બહાર બધી બાજુથી અજ્ઞાન દ્વારા ઢંકાયેલા આ શરીરથી મારે શું પ્રાપ્ત કરવું છે હું તો આત્માના પ્રકાશને ઢાંકી દેનાર અજ્ઞાનને નષ્ટ કરવા ઈચ્છું છું જેનો કાળક્રમે સ્વયં નાશ થતો નથી તેમ છતાં ભગવાનની દયાથી અથવા જ્ઞાનોદયથી તે નાશ પામે છે આ પ્રમાણે મોક્ષનો અભિલાષી હું વિશ્વની રચના કરનાર સ્વયં વિશ્વરૂપે પ્રગટ છતાં હંમેશા વિશ્વથી સદા પર વિશ્વને રમકડું બનાવીને રમનારા વિશ્વમાં આત્મા રૂપે વ્યાપ્ત અજન્મા સર્વ વ્યાપક અને પ્રાપ્ત થનારી વસ્તુઓમાં સર્વશ્રેષ્ઠ ભગવાનને હું પ્રણામ કરું છું તેમના હું શરણું ગ્રહણ કરું છું ભગવદ્ ભક્તિ યુપી યોગ દ્વારા જેમણે કર્મોને ભસ્મ કરી નાખ્યા તે યોગીઓને તે જ યોગ દ્વારા પોતાના શુદ્ધ હૃદયમાં તેમને પ્રગટ રૂપે જુએ તે યોગેશ્વર ભગવાનને હું નમસ્કાર કરું છું જેમની સત્વરચ અને તમરૂપી શક્તિઓમાં આ શક્તિરૂપી વેગ અસહ્ય છે જેઓ સંપૂર્ણ ઇન્દ્રિયોના વિષય રૂપે પ્રતીત થઈ રહ્યા છે તો પણ જેમની ઇન્દ્રિયો વિષયોમાં જ લિપ્ત રહે એવા લોકોને જેમનો માર્ગ મળવો દુર્લભ છે તે શરણાગત રક્ષક સર્વશક્તિ પ્રભુને વારંવાર નમસ્કાર કરું છું જેમની અવિદ્યા નામની શક્તિનો કાર્યરૂપી અહંકારથી ઢંકાયેલા પોતાના સ્વરૂપનું આ જીવને જ્ઞાન થઈ શકતું નથી તે અસીમ મહિમાયુક્ત ભગવાનના હું શરણે આવ્યો છું શ્રી સુખદેવજીએ કહ્યું ઉપર મુજબ ભગવાનના વેદ ભેદ રહિત નિરાકાર સ્વરૂપનું જેણે વર્ણન કર્યું તે ગજરાજ પાસે જ્યારે બ્રહ્માજી વગેરે કોઈ પણ દેવતા ન આવ્યા ત્યારે જુદા જુદા નામ રૂપોને પોતાનું સ્વરૂપ માનનારા સાક્ષાત શ્રીહરિ તે સર્વના આત્મા હોવાથી સર્વદેવ સ્વરૂપ છે તેઓ ત્યાં પ્રગટ થયા ગજરાજને દુઃખી જોઈ તથા તેના દ્વારા કરવામાં આવેલી સ્તુતિ સાંભળીને સુદર્શન ચક્રધારી જગતના આધાર ભગવાન અનુસાર વેગવાળા ગરુડજીની પીઠ પર બેસીને સ્તુતિ કરી રહેલા દેવતાઓની સાથે તત્કાળ તે સ્થાન પર પહોંચી ગયા જ્યાં તે ગજરાજ હતું સરોવરમાં મહાબળવાન મગર દ્વારા પકડાઈને દુઃખી થયેલા તે હાથીએ આકાશમાં ગરુડની પીઠ પર ચક્રધારી ભગવાન શ્રીહરિને આવતા જોઈને પોતાની સૂંઢમાં શ્રીહરિની પૂજા માટે કમળનું એક ફૂલ ઉપર ઉઠાવીને ખૂબ જ પ્રયત્નપૂર્વક પૂર્વ સર્વ પૂજ્ય ભગવાન નારાયણ આપને પ્રણામ એમ વાક્ય કહ્યું તેને દુઃખી જોઈને અજન્મા શ્રીહરિ એકાએક ગરુડ પરથી ઉતરીને નીચે સરોવર પાસે આવ્યા દયાદ્ર થઈને ગ્રાહ સ્થતિત ગજરાજને શ્રીહરિયે તુરંત સરોવરમાંથી બહાર લઈ આવ્યા અને દેવતાઓની નજર સમક્ષ પોતાના ચક્રથી તે મગરનું મોઢું ચીરીને તેની પકડમાંથી ગજરાજ એટલે કે હાથીને ઉકારી લીધો શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સર્દશ મેઘ ભર્ણશુપાંગમ લક્ષ્મીકાંત કમલનયન યોગી પ્રીત્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવપયહરમ પહરમ સર્વલોકનાથમણી સાંભળવા બદલ ધન્યવાદ જય શ્રી કૃષ્ણ